પાણીની સાક્ષી આ કણ ખાઈ લેજો. કાલ હવા પર દી સડે એટલે પાણી યારે દીવો કરીને હું સુરજ ભાનની સાક્ષીએ મારું નામ લઈને આ કણ ખાઈ જજો. કાલ હવા પર દી સડે કણ ખાધા પછી અગિયાર મહિના તેર દાડાનો વદાર, અગિયાર મહિના તેર દાડાનો વદાર, ચાર મહિના હાથ દાડે પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવવું. પરમાણ દેખાય પછી મારી જગ્યામાં આવવાનું. આ વદાર જન્મ થાય રવિવાર જેવો દીવ હોય, સાંજે આઠ ને છેતાલીસ નો ટાઈમ બને અને ડાબા પગે ત્રણ ત્રિશુલના નિશાન આવે તો માનવાનું. એક નિશાન આવે, એક નિશાન આવે, બે નિશાન આવે, એ તો કોક તમારું કામ કરી દે. એ સેવકોની સિંહણનું ન હોય. ત્રિશુલ આવે તો લાખો બાખોમાં નો માન્ય રહે. હવે એ તો ડાઘા તો આવે છે, હવે એવું તો વળાનું. કાયદેસર ત્રિશુલ આવે તો અને ત્રિશુલ વાળા દઈને બેસી ગઈ છું ભલા મને. હા, તારો મારો એક વધાર, આજ પછી કોઈ દારૂ નહીં પીવાનું. પીતો હોય તો ભલે, ન પીતો હોય તો ભલે, હવે પછી નહીં પીવાનું. એ જેદી તમે કરો તેથી તમારો મારો વધાર છે. આવજે મારી જગ્યામાં. આ રવિવાર આવીને એકવાર કણ લઈ જાય, ચાર મહિના હાથ દાડે પરમાણ દેખાય એટલે પાછો આવજે ભલા મને. ન બનાવું મારું હોય.